રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ચર્ચામાં એટલા માટે કારણ કે તેમણે જાહેર મંચ પરથી કાર્યક્રમમાં હાજર કેન્દ્રીય મંત્રીને ચોખ્ખી ચટ રજૂઆત કરી નાખી, તે પણ પત્રકારોનો હાથો બનાવીને. શું રજૂઆત કરી જોઈએ.
અશ્વિન વૈષ્ણવજીને પણ હું અહીંયા યાદ કરું, અશ્વિની સાહેબની સાથે સાથે, કે રાજકોટને જે જરૂરિયાત છે કે સાહેબ આપ રજૂઆત કરો ને અમારી રેલવે પટરી એમને એમ આઈડલ પડી છે, એમાં વધુ વધુ મેમો ટ્રેન આવે, બીજી ટ્રેન આવે. અગાઉ કંઈક ઉઘરાણી કરેલી છે, છ ટ્રેનો આવવાની હતી, એને બે વર્ષ થઈ ગયા. પત્રકારો મને ટોન મારે છે કે તમે વારંવાર જાહેરાત કરીને ટ્રેનો કેમ નથી આવતી?
આ શબ્દો છે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાના, જેમણે આજે રાજકોટ રેલવે સ્ટેશન પર જન ઔષધાલયના ઉદ્ઘાટનના કાર્યક્રમ દરમિયાન જાહેર મંચ પરથી જ કેન્દ્રીય મંત્રીને ટ્રેનોની સંખ્યા વધારવા મુદ્દે રજૂઆત કરી, કારણ કે બે વર્ષ પહેલા રાજ્ય કક્ષાના રેલ મંત્રીએ બાહેધરી આપી હતી, પરંતુ આજ સુધી એક પણ વધારાની ટ્રેન શરૂ નથી થઈ. જોકે સાંસદની આ રજૂઆતને કોંગ્રેસે લોભામણી વાતો જ ગણાવી છે.
રેલવે સ્ટેશન કાલુપુરમાં રિનોવેશન મોટે પાયે ચાલે છે અને ત્યાં પાર્કિંગની જગ્યા નથી ટ્રેનની, એટલા માટે રાજકોટ શિફ્ટ કરવાના હતા અને અમારી ડિમાન્ડ મુજબ છ ટ્રેન આપવાના હતા. ઉપરાંત હરિદ્વારની જે રેગ્યુલર ટ્રેન છે, જે વીકમાં એક વખત જાય છે રાજકોટથી, એને બદલે અમારી ડિમાન્ડ એ હતી કે એ ટ્રેન અમને ડેઇલી મળે. આજે આ મેં ટકોર એ કરી છે, હમણાં એમને કીધું કે તમારી પાસે જે કંઈ પેન્ડિંગ હોય એની લિસ્ટ અને જે વિગત મને આપો. અમારું સત્ર ચાલુ થાય છે તો અમે અશ્વિની વૈષ્ણવજીને રૂબરૂ મળી અને એના માટે રજૂઆત કરી.
જે રીતે ભાજપ છે, પંદર લાખથી લઈ આ ટ્રેન સુધી દર ચૂંટણીઓ જાહેરાત કરવી અને લોકોને ભરમાવા કે અમે આટલી આ નવી સુવિધાઓ તમને આપવાના છીએ, અને ઇલેક્શન વહી જાય એટલે એ ફાઇલ છે એ અભેરાએ ચડાવી દેવી.
સૌરાષ્ટ્રમાં ટ્રેનોની સંખ્યા વધે તે ખૂબ જરૂરી છે, કારણ કે દેશના દરેક રાજ્યોમાંથી, ખાસ કરીને યુપી, બિહાર અને મધ્યપ્રદેશમાંથી લોકો રોજગારી માટે આવે છે અને ટ્રેનો ન મળવાના કારણે લોકોને અન્ય વાહનોમાં મુસાફરી કરવી પડે છે. તેવામાં વધારાની ટ્રેનો શરૂ થાય તે જરૂરી છે. બીજી તરફ હરિદ્વારની જે ટ્રેન અઠવાડિયામાં એક વખત જ ઉપડે છે તે કાયમી ઉપડે તેવી માંગ પણ કરવામાં આવી છે. તેવામાં સૌરાષ્ટ્રવાસીઓની આ માંગને કેન્દ્ર સરકાર તરફથી ક્યારે લીલી ઝંડી મળે છે તે જોવું રહ્યું. દેશમાં પરિવહન માટે ટ્રેન સૌથી મોટું માધ્યમ છે અને જો ટ્રેનની સંખ્યા વધે તો લોકોને મુસાફરીમાં પણ સરળતા રહે. લોકો મુસાફરી માટે ટ્રેનનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરતા થાય. આજની તારીખે પણ આપણે ત્યાં ટ્રેનમાં વેઇટિંગ હોય છે, જેના કારણે હજારો લોકો મુસાફરી યોગ્ય સમય નથી કરી શકતા. સમય અને સમસ્યાને જોતા લોકો અન્ય ટ્રાન્સપોર્ટનો સહારો લે છે, તો ટ્રેનની સંખ્યા વધે તો હાઈવે પરનું ભારણ પણ ઘટી શકે છે અને આવું થાય તો ટ્રાફિકની સમસ્યાનું પણ નિવારણ આવી શકે છે.